તો બધાને જય માં મોગલ, જય માં સોનલ. તો મિત્રો, આજે અમે અહીંથી ભગુડા જવાના છીએ નવા મોણ પરથી. હાલીને માનતા છે મારા ભાભીને, એટલે અમે ભગુડા જવાના છીએ બધા ફેમિલી હાલીને. ને અહીંથી ભગુડા 12 કિલોમીટર થાય છે. તો બધા છેલ્લે સુધી આ બ્લોગ જોજો, લાઈક, કોમેન્ટ ને કોમેન્ટમાં જય માં મોગલ લખી નાખજો બધાય ભાઈઓ. તો હવે અમે વાડીએથી હાલવા મળ્યા છીએ ને બીજા બધા આગળ થઈ ગયા છે. હું ને મારો ભાઈ હવે થોડાક વાંહે છે, એટલે આગળ હવે ધીમે ધીમે હાલવા મળ્યા છીએ. ના બ્લોગ ઠેઠ સુધી જોજો તમે, તમને બહુ મજા આવશે. તો આજે અમે ફૂલ ફેમિલી જઈએ છીએ ભગુડા હાલીને. અમારે યાર એક બેન હારે થઈ ગયા છે, પણ એ કાંઈ આવવાના છે નહીં, એ જરા એવા હે. ને આ બધા જઈએ છીએ હાલીને ભગુડા. ક્યાં જાવ છો તમે? મોગલમાં એ?
હા.
ભગુડા હાલીને જાવ છો?
હા.
ઠીક. આ બધા બધાને ચોકે તમે આવજો દર્શન કરવા.
દર્શન કરવા આવજો.
અહીંયા જોઈને કહેવાનું હોય.
દર્શન કરવા આવજો.
દર્શન કરવા આવજો. ઓલા બધા એમ આગળ વૈયા ગયા છે ને હું ને મારો ભાઈ વાંહે રહી ગયા છીએ. કાંઈ વાંધો નહીં, એ કાંઈ બહુ હાલી શકવાના નથી, એટલે અમે આગળ આંબી જવાના છીએ. જો એ જાય તે સામે. તો અમે વાડિયેલી હવે છે ને જૂના મોણ પર પૂગવા આવ્યા છીએ ને ત્યાંથી 12 કિલોમીટર આપણે ભગુડા થાય છે. ને મિત્ર, આજે આપણે અષાઢી બીજ છે, એટલે અષાઢી બીજના બધાને શુભકામના. ને બધા મેળો કરવા જાયજો અષાઢી બીજનો, તોરણિયા જાયજો. તો આ બાજુ લઈ આવો એટલે આપણે મવાનો રસ્તો છે, એટલે સીધા આપણે બગદાણા વ્યૂ જોવા અહીંથી જુઓ. ને અમે આ રસ્તે લઈ આવ્યા હતા. એક જ સામે ચોકડી જ પડે છે આ સાઈડ, મંદિર પાયલી ખાલી જવાનો રસ્તો છે આ. ને આપણે મવાનો, ને આ સીધું આપણે બગદાણા. બધા જાય છે હાલીને. જુઓ, અમારા દીદી બેન છે, પક્કાભાઈ છે, હર્ષિતભાઈ છે, જાય છે હવે બધા હાલીને. તો આપણે બગદાણાથી આપણે ભગુડા જઈએ, ચોકડીથી અમે શોર્ટકટ હાલ્યા છે બી. જો આ રસ્તો, લોકેશન જોવો તમે, ચોમાસાનો એક નંબર, બધુંય કાંઈ ઘટે નહીં. ને આપણે બગદાણાનું મંદિર એ દેખાય છે આ સાઈડ છે, આપણને બાવળ ને એવું આડું પડે. ને આપણે હવે બધા હાલીને જઈએ છીએ. તમે પણ આવજો ભગુડા બધાય.
તો આપણે હવે અહીંથી ભગુડા ખાલી 11 કિલોમીટર છે. આપણે 12 કિલોમીટર હતું એટલે ઘણો ખરો તો કાપી ગયા છે. તો બધા ફેમિલી આવે છે ને થોડીક કષ્ટી તો પડે હાલીને જાય એટલે. આ બધા જો હાલીને જાય જ છે. આ અમારે જો ધોડે છે, આ બેનને માનતા છે એટલે હાલીને જાય એટલે ધોડાય નહીં, ધોડીએ ને એટલે હાફી જાય. હું તો ગરમીનો હાવ પલ્લી ગયેલો સૌ, કાંઈ વાંધો નહીં, હાલી એટલે ગરમી તો થાય. ચોમાસાનું વાતાવરણ છે એટલે લોકેશન એ સારું છે ને બધી રીતનું સારું છે. તો ફાઇનલી આપણે અહીંથી 9 કિલોમીટર થઈ ગયું છે. તો આ રસ્તો, લોકેશન જોવો તમે, એક નંબર હો, કાંઈ ઘટે નહીં. તો હવે 9 કિલોમીટર અહીંયાથી છે આપણે ને હાલીને જવાની તો બહુ મજા જ આવે છે. અહીં નજારો એ જોવો તમે નદીનો, હા એ નજારો એ બધું જોવાનું. એટલે આ જો બધું નદીઓ નાળા. તો આ બેન જાય છે એ ઉઘાડા પગેની માનતા છે. જો ચપ્પલ એને પહેર્યા ને હાલીની માનતા છે. ને ગામ આવી ગયું છે આપણે અહીંયા, ખાલી 9 કિલોમીટર જ છે હવે અહીંથી ભગુડા. તો ફાઇનલી આપણે કૃષ્ણ રામાપીર બાપાના દર્શન થઈ ગયા છે. તો અહીંયા આ જગ્યાએ દર્શન થઈ ગયા છે આપણે. રામાપીર બાપાનું મંદિર છે, આ જગ્યાએ ઓલું છે.
ये डीजे का नाम सुन ले, ये नूतन डीजे है।
જો આ રામાપીર બાપાના દર્શન છે આપણે મંદિરની એકદમ સામે. અહીંયા તો આપણે અહીંયા જો રામાપીર બાપાનું જગ્યાએ છે. તો આપણે રામાપીર બાપાના પણ દર્શન થઈ ગયા છે ને હવે ભગુડા બાજુ જઈએ છીએ. તો ફાઇનલી આપણે ભગુડા તો ભગુ આવી ગયા છીએ અને આ જોવા બધા હાલીને જાય જ છે.
હાલો બધા ભગુડા.
ફેમિલી છે. તમે જોવો, એક નાનીમથી એક ઢીંગલી છે, પણ એ પણ ઠેઠ હાલીને અહીંયા પૂગી ગઈ છે. નાનું બાળક છે, હાવ હાવ ઢીંગલી નાનીમથી છે, એ પણ પૂગી ગઈ છે.
જો હવે કાંઈ આઘું છે નહીં, હવે ગુંદેણા પૂગું આવી ગયા છે. ગુંદેણા કાંઈ આઘું છે નહીં ને આ બધા હાલીને હવે પૂગું આવી ગયા છે. તો તમે બ્લોગમાં છેલ્લે સુધી જોજો ને કોમેન્ટમાં જય માં મોગલ લખવાનું ભૂલતા નહીં. તો હવે આપણે ધીમે ધીમે પણ હાલવા. તો મિત્રો, આપણને અહીંયા પણ રામાપીર બાપાના દર્શન થઈ ગયા છે. જુઓ આ જગ્યા ઉપર. તો આ જગ્યા ઉપર સારું કહેવાય આપણે. તો આ છે રામાપીર બાપાના નેજા, એટલે સારું કહેવાય. તો આપણે હવે ભગુડા પૂગી ગયા છીએ. હવે અહીંથી ભગુડા જો આ ચોકડી છે, અહીંથી જવાનું. ને દુકાને આપણે અહીંયા ઊભા રહી ગયા છીએ ઘડીક. મારા મમ્મીની બધા વાહે છે, મારા ભાભીને બધા, એટલે ઘડીક અમે ઊભા રહી ગયા એટલે આવી જાય. પૂગી ગયા છીએ. જોવા ભગુડાનું પડ્યું, અહીંથી જવાનું શોર્ટકટ રસ્તો ગુનેણાથી. તો ફાઇનલી અમારે આ બેન થાકી ગયા છે. જુઓ ધીમે ધીમે.
થાક્યા નથી.
થાક્યા નથી, પણ આમ ગાડી એમ જોવો ને તો આમ વાઈડમાં હાલ થાય એમ લાગે.
એવું તો રે.
જુઓ, તો આપણે હવે ભગુડા પોગી ગયા છીએ. જુઓ તમે, ફાઇનલી આપણે ભગુડા પોગી ગયા. આપણે પછી દર્શન કરાવું બધાને તમને. આ ધાર છે આપણે, તો ત્યાં જઈને તમને બધાને દર્શન કરાવી. તો ભગુડા પોગી ગયા છીએ હવે બધા. સાઈડ પોગી ગયા છે મારે આ બધા. જો પોગી ગયા ભગુડા, જાય છે ધીમે ધીમે હવે. એટલે તો મારા ભાભી અહીંયા શરીફળને એવું વધારે છે આ જગ્યા ઉપર. જો અહીંયા શરીફળને એવું વધારે છે. આપણે અહીંયા મોગલમાના દર્શન કરી લો જગ્યા ઉપર. શ્રીફળ વધારે છે જગ્યા ઉપર. અહીંયા શ્રીફળને વધારી લે એટલે આ જગ્યા ઉપર. તો હવે શ્રીફળ વધારે છે.
શરીફળ વધેરું છે ને ઊભું શરીફળ ફાટ્યું છે એટલે સારું કહેવાય મોગલમાં દયાથી. તો મારા ભાભીને ઊભું શરીફળ ફાટ્યું છે એટલે સારી વાત કહેવાય કે સાક્ષાત મોગલમાં એ મનોકામના બધી પૂરી કરી નાખી. આપણે આ ગેટ છે, હવે આપણે અંદર દર્શન કરવા જવાનું છે આ જગ્યા ઉપર. હવે આ જગ્યા, હા, દર્શન આ જગ્યા ઉપર. આ ધજાના દર્શન કરી લો. એટલે અહીંયાથી હવે દર્શન કરવા જવાના છે. તો દર્શન ને એવું કરી આવે મારા ભાઈને એ, હું પણ દર્શન કરી આવું. તો આપણે દર્શન કરીને એ આવ્યા છે. આ બાજુ મારા ભાઈને એ આવે છે, જુઓ તમે, એટલે આવે છે. આ બાજુ આપણે ખોડિયારમાંની ને મોગલમાંની મૂર્તિ છે બધી, જુઓ તમે. તો અહીંયા આપણે પ્રસાદીનું એવું લેવાનું ચાલુ થઈ ગયું છે જગ્યા ઉપર. અહીંયા પણ ને અહીંયા પણ જુઓ જગ્યા ઉપર બધે.